અગાઉના વિડીયોમાં આપણે મેગ્નેશિયમ પટ્ટીનો દહનનો પ્રયોગ જોયો હતો, જે દરેકને સમજાયો હશે તેવી આશા રાખું છું. પ્રયોગ એકમાં આપણે રાસાયણિક ફેરફાર થતો જોયો. કોઈને યાદ છે પ્રયોગ દરમિયાન શું રાસાયણિક ફેરફાર થયો હતો? સરસ. જ્યારે આપણે પ્રયોગ શરૂ કર્યો હતો ત્યારે મેગ્નેશિયમની પટ્ટી હતી અને પ્રયોગ પૂરો થયો ત્યારે મેગ્નેશિયમની પટ્ટી પાવડર સ્વરૂપમાં રૂપાંતર પામી, જે રાસાયણિક ફેરફાર છે. અને જો રાસાયણિક ફેરફાર થાય તો રાસાયણિક પ્રક્રિયા થઈ તેમ કહેવાય. મેગ્નેશિયમની પ્રક્રિયા હવામાં રહેલ ઓક્સિજન સાથે થાય છે અને મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે, જે રાસાયણિક પ્રક્રિયા છે. હવે આપણે આગળ વધીએ. પ્રયોગ 2. આ પ્રયોગ કરતા પહેલાં સાધનોનો પરિચય મેળવીએ. અહીં કસનળી, ફ્લાસ્ક અને બીકર દેખાય છે, જેમાં આપણે વિવિધ દ્રાવણો નાખીએ છીએ. આ પ્રયોગમાં આપણે લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડનું દ્રાવણ લઈશું. બંને દ્રાવણને ફ્લાસ્કમાં નાખીએ. દ્રાવણને કસનળીમાં નાખો તો પણ ચાલે. અહીં આપણે ફ્લાસ્કનો ઉપયોગ કર્યો છે. તમે બંને દ્રાવણનો રંગ જોઈ શકો છો. બંને દ્રાવણનો રંગ રંગવિહીન છે. રંગવિહીન એટલે કે આપણે જે પાણીનો રંગ હોય છે તેના જેવો રંગ હોય છે. અત્યારે બંને દ્રાવણો અલગ અલગ ફ્લાસ્કમાં રાખેલ છે. હવે પોટેશિયમ આયોડાઇડના દ્રાવણને લેડ નાઇટ્રેટના દ્રાવણમાં ઉમેરીએ. બંને વચ્ચે હવે પ્રક્રિયા થશે અને પીળા અવક્ષેપ બનશે, જે તમે જોઈ શકો છો, જેને લેડ આયોડાઇડ કહેવાય છે અને જે ઉપર દ્રાવણ દેખાય છે તેને પોટેશિયમ નાઇટ્રેટ કહે છે. અહીં રાસાયણિક ફેરફાર થતો જોવા મળે છે. શરૂઆતમાં બંને દ્રાવણો રંગવિહીન હતા. પ્રયોગ કરીએ ત્યારે બંને દ્રાવણો વચ્ચે પ્રક્રિયા થાય છે અને પીળા અવક્ષેપ મળે છે, જે આપણે કહી શકીએ છીએ કે રાસાયણિક ફેરફાર થાય છે અને રાસાયણિક ફેરફાર થાય તો રાસાયણિક પ્રક્રિયા થાય તેમ કહેવાય. હવે રાસાયણિક સમીકરણ આપણે લખીએ.